સુરતના સિટી લાઇટ ખાતે નેશનલ સિલ્ક એક્સપોનું 30મી એપ્રિલ સુધી આયોજન કરાયું છે, જેમાં સુરતીઓ ઉમટી રહ્યા છે. લગ્ન સરાની સાથે ઉનાળાની ઋતુને ધ્યાનમાં રાખી સુરતની ફેશન પ્રિય જનતા માટે સુરતના સિટી લાઇટ વિસ્તારમાં આવેલા મહારાજા અગ્રસેન ભવન ખાતે નેશનલ સિલ્ક એક્સપોનો આરંભ થયો છે. 30મી એપ્રિલ સુધી ચાલનારા ટ્રેડિશનલ એન્ડ લાઇફસ્ટાઇલ સેલ એક્સપોમાં દેશભરની વિવિધ ક્ષેત્રોની જાણીતી લોકપ્રિય વેરાયટીની સાડીઓ, સૂટ, ફેશન જ્વેલરી અને ડ્રેસ મટીરિયલ રજૂ કરવામાં આવ્યા છે. તારીખ 25મી એપ્રિલથી શરૂ થયેલો એક્સપો જેમ જેમ આગળ વધી રહ્યો છે તેમ તેમ મુલાકાતીઓની સંખ્યા પણ ખૂબ જ વધી રહી છે. જેની અંદર પટોળા, પૈઠની, ઉપાડા, તામિલનાડુથી કોઇમ્બતુર સિલ્ક, કાંજીવરમ સિલ્ક જેવી અનેકો હાલ સાડીઓ પણ ઉપલબ્ધ રહેશે. સાથે સાથે ફેશન જ્વેલરીનું પણ ઘણી વેરાયટીઓ ઉપલબ્ધ છે.
अशोक छिपा है मेरा नाम। ये ग्रामीण हस्तकला विकास समिति के तहत अंतर्गत नेशनल सिल्क एक्सपो लगा हुआ है। इसमें विभिन्न प्रकार की वैरायटी, जैसे जयपुर का ड्रेस मटेरियल है, बनारस की साड़ी है और आपका उड़ीसा का संबलपुर का इकत है और ज्वेलरी हैं। विभिन्न विभिन्न प्रकार के आइटम हमारे इस एग्जीबिशन में लगे हुए हैं और मैं सूरतवासियों से निवेदन करूंगा कि वो ज़्यादा से ज़्यादा उपस्थिति दे करके हमारा उत्साह वर्धन करें और नई वैरायटियों को देखें।
अच्छा, ये किस तरह बनती है? कारीगर को कितनी मेहनत लगती है बनाने में?
ये देखो, साड़ियों में अलग अलग आइटम है, जैसे बनारस की साड़ी है, 28 दिन के अंदर एक साड़ी बनती है। और जैसे हमारे जयपुर का कॉटन है, हैंड ब्लॉक है, नेचुरल कलर काम में लिए जाते हैं इसको और हाथ से छपाई की जाती है इसकी।
कितने दिन ये चलने वाला है?
ये 25 तारीख से लेकर 30 तारीख तक इसका आयोजन रखा गया है।
હાય, દીક્ષિતા બોલું છું. આજે અહીંયા મેં વિઝિટ કર્યું છે અગ્રસેન, મહારાજા અગ્રસેન ભવનમાં. 25thથી 30 સુધી અહીંયા ઓસમ કલેક્શન છે, જેના મસ્ત છે, જેનું વેડિંગ છે કમિંગ સિઝનમાં, એ લોકો તો મસ્ટ ટ્રાય કરવું જોઈએ. બહુ સરસ બનારસી સિલ્કની સારીઝ છે અને આ જે સ્ટોલ પર અત્યારે હું ઊભી છું, અમેઝિંગ મલ કોટનનું કલેક્શન છે, જે સમર માટે બહુ જ પરફેક્ટ રહેશે. Must visit, plus 50% off. Must visit till 30th. Thank you.
શ્રેષ્ઠ વણકરો અને ડિઝાઇનરો દ્વારા બનેલા સિલ્કની અનેક લેટેસ્ટ વેરાયટીનું ખજાનું ઉપલબ્ધ છે. આ સેલ સવારે 11થી રાત્રે 9 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.